અને સોઇલ હેલ્થ ઇમ્પ્રુવમેન્ટ કરો તો મને ચોક્કસ એટલી ખબર છે કે તમારો ખર્ચ ઘટશે અને તમારું પ્રોડક્શન વધશે, તમને પૈસા પણ વધારે મળશે, એટલે કે ઇન્કમ વધશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Vidhya ચેનલમાં આપણી સાથે ચેરમેન આપણી સાથે જોડાયેલા છે, તો આપણને આ કંપની વિશે માહિતી આપશે અને આ જે એક્ઝિબિશનના ઓનર છે, આ જે ગાંધીનગર એક્ઝિબિશન કરી રહ્યા છે, તો
નમસ્તે ખેડૂત મિત્રો, હું એક ઓર્થોપેડિક સર્જન છું. સામવેદ હોસ્પિટલ મારી હોસ્પિટલ છે અમદાવાદમાં અને પ્રાકૃતિક ઓર્ગેનિક નેચરલ farming નો પ્રણેતા છું. આ ત્રણેય વસ્તુ, ત્રણેય શબ્દો સાંભળીને આપને હવે લાગતી હશે કે આ કેમ ત્રણેય શબ્દો એક જ છે. તો સાદી ભાષામાં સમજાવું કે અહીંથી બોમ્બે જવું હોય સેફલી તો તમે ગાડીમાં જઈ શકો, ટ્રેનમાં જઈ શકો, સાયકલ પર, મોટરસાયકલ પર, ચાલીને, પોતે ડ્રાઈવ કરીને જઈ શકો, પણ સેફલી પહોંચો એ મહત્વની વસ્તુ છે.
ચાલીને,
હવે એક વસ્તુ સમજી લો કે તમે આ ત્રણમાંથી કોઈ પણ ખેતી અપનાવો છો કે ત્રણે ત્રણ અપનાવો છો, તો છેવટે તો જમીન સુધારણા અને સોઇલ હેલ્થ કાર્યક્રમ થયો આ. તો અત્યારે જે સોઇલ બેરન થઈ ગઈ છે, કાર્બન ઘટી ગયો છે, એનો આ સારામાં સારો ઉપચાર છે. હવે કાર્બન એટલે શું? કાર્બન એટલે બેક્ટેરિયાનો ખોરાક, અર્થવર્મનો ખોરાક. એટલે આ ખોરાક હશે તો બેક્ટેરિયા જમીનમાં હશે અને બેક્ટેરિયા હશે તો તમે જે બી ફર્ટિલાઇઝર નાખતા હશો એ પ્લાન્ટ સુધી પહોંચશે. મહત્વની વસ્તુ એ છે કે પેસ્ટિસાઇડ જે આપ વાપરો છો એ પેસ્ટિસાઇડની માત્રા તમારે કઈ વાપરવી અને કેટલી વાપરવી એ મહત્વનું છે. એટલે પેસ્ટિસાઇડ ચાર પ્રકારના હોય. એક રેડ ટ્રાયેંગલ વાળું, બીજું યલો ટ્રાયેંગલ, ત્રીજું ગ્રીન ટ્રાયેંગલ અને ચોથું બ્લુ ટ્રાયેંગલ. એનો મતલબ શું કે પહેલા બે જે ટ્રાયેંગલનું પેસ્ટિસાઇડ છે એ રેસિડ્યુ ફ્રી ના થઈ શકે તમારી પ્રોડ્યુસ, અને પછીના બે જે પેસ્ટિસાઇડ છે એ 4થી 7 દિવસમાં રેસિડ્યુ ફ્રી થઈ શકે. એટલે ટૂંકમાં મારો કહેવાનો ઉદ્દેશ એ છે, માણસ, કેટલ, હવા, પાણી, દૂધ, જમીન ને જે નુકસાન થતું હોય છે એ નુકસાન અટકી જાય. અત્યારે સોસાયટી કેન્સર વાળી જ સોસાયટી છે, જેને આપણે કેન્સર મુક્ત સોસાયટી બનાવવી હોય તો મારો સંદેશો એટલો જ છે ખેડૂત મિત્રો કે આપ વધારે ને વધારે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, તમને જે યોગ્ય લાગે, તમને જે કંપનીનું ગમે એ ફર્ટિલાઇઝર વાપરો, પેસ્ટિસાઇડની માત્રા નહિવત કરી નાખો અને સોઇલ હેલ્થ ઇમ્પ્રુવમેન્ટ કરો તો મને ચોક્કસ એટલી ખબર છે કે તમારો ખર્ચ ઘટશે અને તમારું પ્રોડક્શન વધશે, તમને પૈસા પણ વધારે મળશે, એટલે કે ઇન્કમ વધશે.
તો ખેડૂત મિત્રો, આપણે આપણી ચેનલમાં પ્રાકૃતિક, ઓર્ગેનિક અને નેચરલ farming ના વિડીયો મૂકતા હોય છે, તો સરે ડિટેલથી આપણને માહિતી આપીએ તો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અમે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી બાજુ અને ઓર્ગેનિક ખેતી કરતા થાય એવું અમે પ્રયત્ન કરતા હોય છે Krushi Vidhya ચેનલમાં. તો સારા એવા ખેડૂતોના ખેતરે જઈ અને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરતા હોય એ વિડીયો અમે બતાવતા હોય છે મીડિયા માધ્યમથી. કોઈ ખેડૂતો પાસે સાથ પણ નથી લેતા, અમે અહીંયા ઉતારવા જઈએ તો એ રીતે ખેડૂતોને માર્ગદર્શન મળે એવું અમે કાર્ય કરી રહ્યા છીએ. તો તમે ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમારા ખેડૂત મિત્રોને આવું પ્રાકૃતિક ખેતી વિશે જણાવ્યું. ખૂબ ધન્યવાદ.
સારો કાર્યક્રમ કરો છો, કરતા રહેજો, પણ એક જ વસ્તુ સમજજો કે પ્રાકૃતિક, નેચરલ અને ઓર્ગેનિક આ farming બધું એક જ છે.
જી.
ખર્ચ ઓછો થવો જોઈએ, પ્રોડક્શન વધવું જોઈએ અને લોકોની સુખાકારીમાં આપણે ધ્યાન આપવું જોઈએ.
Okay, thank you.